Good afternoon, myself Doctor Savan Donga from Ganpat University. અત્યારે અમે newscapital અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત Education Fair two thousand twenty ફાઇવમાં participate કર્યું છે, જેમાં અમારી યુનિવર્સિટી અલગ અલગ કોર્સ ઓફર કરે છે, જેમ કે એન્જિનિયરિંગ છે, સાયન્સીસ છે, કોમર્સિસ છે, સ્કિલ ડેવલપમેન્ટ કોર્સિસ છે, ફાર્મસી છે, નર્સિંગ છે, ફિઝિયોથેરાપી છે. અલગ અલગ કોર્સિસ ઓફર કરે છે, જેમાં અલગ અલગ કોર્સિસ જેમ કે એન્જિનિયરિંગ છે તો બીટેક છે, એમટેક છે, અલગ અલગ બ્રાન્ચીસ જેમ કે સિવિલ છે, મિકેનિકલ છે, મેકેટ્રોનિક્સ છે, કોમ્પ્યુટર છે, એઆઈ છે. એ રીતના જ સાયન્સ છે તો અલગ અલગ માઇક્રોબાયોલોજી છે, બાયોટેકનોલોજી છે, કેમેસ્ટ્રી છે. સેમ એગ્રીકલ્ચર છે તો એગ્રીકલ્ચરમાં બી બીટેક છે, બીએસસી છે, અલગ અલગ કોર્સિસ ઓફર કરે છે. એ સિવાય જ હમણાં જ અમારે આજે સીઈઓ મીન્સ સેન્ટર ઓફ એક્સલન્સનો સારો મળ્યું છે. અલગ અલગ કોર્સ ઓફર કરે છે. એ સિવાય અમારા કેમ્પસમાં જ હોસ્ટેલ ફેસિલિટી છે, એસી છે, નોન એસી છે, અલગ અલગ હોસ્ટેલ છે અને સ્ટુડન્ટ માટે પણ પ્લેસમેન્ટ એ પણ હંડ્રેડ પર્સન્ટ પ્લેસમેન્ટ આપીએ છીએ. અ, અહીંનો અમારો અનુભવ અ, બહુ સારો રહ્યો છે. સેટરડે સન્ડે માટે અમે પાર્ટિસિપેટ કર્યું હતું અને સારો એવો રિસ્પોન્સ મળ્યો છે અને સ્ટુડન્ટને પણ ઘણો બેનિફિટ મળશે, કેમ કે ઘણી બધી યુનિવર્સિટી પાર્ટિસિપેટ કર્યું છે તો અલગ અલગ સ્ટુડન્ટને અલગ યુનિવર્સિટીમાં કેવા કયા કોર્સિસ છે, શું નોલેજ છે, તો એને પણ બેનિફિટ મળે છે.